અંકલેશ્વર ડેક ઇન્ડિયા કંપનીમાં 6.51 લાખના મશીનરીની સિક્યુરિટી ગાર્ડની પોલીસે ધરપકડ કરી હતી. ગત 25મી ઓગસ્ટની રાત્રિના સિક્યુરિટી ગાર્ડ એ જ એસએસ ધાતુની મશીનરી સામાન ટેમ્પામાં અન્ય ત્રણ ઈસમોએ ભરી આપ્યો હતો. સીસીટીવી આધારિત સિક્યુરિટી ગાર્ડના ચોર હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા ગાર્ડની ધરપકડ કરી અન્ય ત્રણ ચોરોને ઈસમ કોણ છે તેની પૂછપરછ શરૂ કરી હતી. બનાવની વિગત અનુસાર, ગત 25મી ઓગસ્ટના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ફાર્મા મશીનરી ઉત્પાદક ડેક ઇન્ડિયા કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં કંપની સિક્યુરિટી ગાર્ડ જ આ ચોરીનું અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. સિક્યુરિટી ગાર્ડ એ જ એસએસ ધાતુની મશીનરી સમાન ટેમ્પા અન્ય ત્રણ ઈસમોને ભરી આપ્યો હતો. મટીરીયલ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કેન્ડેય અવધેશ મૌર્યા એ ત્રણ અન્ય વ્યક્તિઓ સાથે મળીને આ ચોરી કરી હતી. આરોપી સિક્યુરિટી ગાર્ડ પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલી અંદરથી રૂપિયા 6.51 લાખની કિંમતની મશીનરી સામાન ચોરી કર્યો હતો. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. છેલ્લા એક મહિનાથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય અવધેશ મૌર્યા અંતે પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની વિધિવત ધરપકડ કરી ચોરીઓને અંજામ આપનાર અન્ય ત્રણ કોણ હતા અને ટેમ્પો ભરી લઈ જવાયેલો જથ્થો ક્યાં અને કોને આપ્યો હતો તે અંગે પોલીસ પૂછપરછ શરૂ કરી તેમાં રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.